આજે આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લાનું શંખેશ્વર તાલુકાનું રળિયામણું ગામ એટલે કે ફતેપુરામાં, અને એ પણ ફતેપુરા મધ્યવર્તી પ્રાઇમરી સ્કૂલમાં આપણે હાલ ઉપસ્થિત છીએ. હમણાં જ તમને ખબર છે કે તાજેતરમાં લેવાયેલી N M S ની પરીક્ષાની જે રિઝલ્ટ બહાર પડ્યું છે, એ પરિણામમાં આ શાળાએ સો ટકા રિઝલ્ટ મેળવ્યું છે. ખરેખર ગુજરાતની અંદર આ શાળાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન છે અને શંખેશ્વર તાલુકાની અંદર પણ સારું એવું પરિણામ મેળવ્યું છે. તો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર આ શાળાની અંદર જે બાળકોએ સો ટકા પરિણામ મેળવ્યું છે આવી પરીક્ષાની અંદર, તો આપણે જાણીશું કે ખરેખર આ પરીક્ષા માટે શાળાએ કેવી તૈયારી કરી છે, કે જે વિદ્યાર્થીઓ છે એ દરેક વિદ્યાર્થીઓએ સારું પરિણામ મેળવ્યું છે. અહીંયા જે ઝલક છે, ઠાકોર ઝલકબેન મુકેશજી, જેને એકસો બાવીસ માર્ક મેળવીને શાળામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે. ખરેખર આ સમગ્ર તાલુકા માટે ગૌરવની વાત છે. એની સાથે સાથે લગભગ ત્રણથી ચાર વિદ્યાર્થીઓ છે એવા જેથી સોથી વધુ માર્ક્સ મેળવ્યા છે. તો આ જે ઉત્કૃષ્ટ કામ બદલ શાળાએ જે પ્રયત્ન કર્યો છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે શાળાના આચાર્ય સાહેબ શ્રી, જેમને હમણાં જ પ્રતિભાશાળીનો એવોર્ડ મળ્યો હતો. તો આપણે જાણીએ કે સાહેબે કેવા પ્રયત્નો કર્યા આટલું સારું પરિણામ મેળવવા માટે. તો સાહેબ શ્રી કિરીટભાઈને વિનંતી કે એ આ વિશે આપણને કંઈ કહેવા માંગશે. કિરીટભાઈ,
સૌને મારા નમસ્કાર. દર્શક મિત્રોને, આ શાળા આપ જોઈ રહ્યા છો એ ફતેપુરા મધ્યવર્તી પ્રાથમિક શાળા છે. તેમાં એનએમએસની હમણાં જ લેવાયેલી પરીક્ષામાં શાળામાં દસ વિદ્યાર્થીઓના ફોર્મ ભરેલા, જે દસે દસ પાસ થયેલા છે, જે સો ટકા પરિણામ મેળવેલું છે. આ માટે બાળકોની તૈયારી ખૂબ સારી હતી. સાથે સાથે સ્ટાફ મિત્રો સંજયભાઈ, દર્શનભાઈ સાહેબ અને હું પોતે કિરીટભાઈ સાહેબ, ત્રણેય સાહેબોએ એમને એનએમએસનું ડિજિટલ માધ્યમથી જ્ઞાન આપેલું છે અને પ્રેક્ટિસ માટે, એનએમએસની પ્રેક્ટિસ માટે અમે એમને પરીક્ષા પણ અહીંયાથી લેતા.
જાણવું છે કે આ તૈયારી માટે એમને કયા કયા પ્રયત્નો કર્યા એ આપણે જાણીએ.
એમણે તૈયારીમાં તો વિશેષ બાળકો અહીંયા તો સ્કૂલમાં તો અમે કરાવતા જ તૈયારી, સાથે ઘરે પણ કરાવતા અને એમને ડિજિટલ ઓઆરએમ સીટથી પણ પ્રેક્ટિસ કરાયેલી અને મારા શાળામાં ચાર વિદ્યાર્થીઓ સો ઉપર માર્ક મેળવેલા છે. એટલે એ બદલ વિદ્યાર્થીઓને પણ અભિનંદન, સાથે મારા શાળાના સ્ટાફને પણ અભિનંદન. ધન્યવાદ.
ખૂબ સરસ, સાહેબશ્રીનો આભાર, જેમને ખરેખર એક લક્ષ્ય હતું કે આ પરીક્ષામાં સો સો ટકા પરિણામ આવે અને બાળકોનો આટલો મસ્ત દેખાવ થાય અને એમને પણ એક પ્રેરણા મળે એવા કરી. તો આપણી સાથે ઉપસ્થિત છે કે ઠાકોર ઝલકબેન મુકેશજી, જેની પાસે આપણે જાણવા મળે છે કેવી રીતે તૈયારી કરવી. ઝલક.
અમે રોજ એનએમએસની એક્ઝામની તૈયારી કરતા હતા. અમે અમારા ધોરણ આઠમાં લગાવેલી સ્માર્ટ ટીવીનો પણ ઉપયોગ કરતા. અમે દરરોજ તેમાં નવા નવા પેપર સોલ્વ કરતા. અમને જે પણ કંઈ ન આવડે પેપરના પ્રશ્નો તે અમે શિક્ષકને પૂછતા.
ઓકે, ખૂબ સરસ. એમની પણ તૈયારી હતી, સાથે સાથે શિક્ષકો પણ એટલા તાલાવેલી હતી કે બાળકો કોઈ પણ રીતે.
સંવાદદાતા Sanjay patel સાથે કેમેરામેન દર્શનભાઈ પટેલ, ફતેપુરા.